પાલનપુરની મોરિયા મેડિકલ કોલેજ ખાતે ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન ગાંધીનગર દ્વારા એક દિવસીય તાલીમ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બનાસકાંઠાના એક પણ પોલીસ અધિકારીઓ હાજર ન રહેતા વકીલોએ નારાજગી વ્યક્ત કરી હતી. બનાસકાંઠા, મહેસાણા અને પાટણ જિલ્લાના વકીલો, પોલીસ અને મામલતદારો માટેની એક દિવસીય તાલીમ યોજાઈ હતી, જેમાં ત્રણેય જિલ્લાના ઉપસ્થિત અધિકારીઓને ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન ગાંધીનગર દ્વારા કાનૂની સલાહ આપવામાં આવી હતી. મામલતદાર, વકીલ અને પોલીસ માટેના કાનૂની સલાહ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાનો એક પણ પોલીસ અધિકારી હાજર રહ્યા ન હતા, જેની સામે વકીલોએ નારાજગી વ્યક્ત કરી હતી.
આજરોજ મોરિયા ખાતે ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનનો એક દિવસનો તાલીમ વર્ગ યોજના યોજાયો. એમાં પોલીસ, મામલતદાર, સરકારી વકીલો અને ડૉક્ટરોનો કાર્યક્રમ સંયુક્ત હતો. એમાં મહેસાણામાંથી સારી સંખ્યામાં બધા હાજર રહેલા, પાટણ જિલ્લામાંથી પણ સારી સંખ્યામાં બધા હાજર રહેલા, બનાસકાંઠા જિલ્લામાંથી ડૉક્ટરો હાજર રહેલ, મામલતદાર શ્રી હાજર રહેલ, પણ જે પોલીસને હાજર રહેવાનું હતું એમની યાદી પણ મોકલેલી હતી, એવા એક પણ પોલીસ અધિકારી આજે આ કાર્યક્રમમાં હાજર રહેલ નથી. એટલે એના ઉપરથી મને આજે એવું લાગે છે, દુઃખની વાત એવી છે કે જો જિલ્લામાં જ આવો મોટો કાર્યક્રમ ત્રણ જિલ્લાનો હોય અને એમાં પોલીસ તરફથી કોઈ પણ અધિકારી હાજર નથી રહ્યા એ ખેદની વાત છે. આ કાર્યક્રમમાં બહુ શીખવાનું હતું. પંચનામા, dialogue declaration, P M note, certificate વિશે બધી માહિતી આપવાની હતી, પણ આજે આ પોલીસ હાજર રહી નથી એ દુઃખની વાત છે. જાણ હોવા છતાં એમને યાદી પણ અમને મળેલી હતી, એ યાદી પ્રમાણે એક પણ અધિકારી હાજર રહેલ નથી. એમાં અમારા અમે ઉપર રિપોર્ટ કરીશું અને ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન તરફથી એમનો ખુલાસો માગવામાં આવશે.
ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના વીસ પોલીસ અધિકારીઓની યાદી પણ ગાંધીનગરથી મોકલાઈ હતી. તેમ છતાં તાલીમ કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ હાજર રહ્યા ન હતા. પોલીસ અધિકારીઓ હાજર ન રહેતા સરકારી વકીલોએ વાંધો ઉઠાવ્યો હતો. ગેરહાજર રહેલા પોલીસ અધિકારીઓ પાસેથી ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનમાં રજૂઆત કરી અને ખુલાસો માંગવામાં આવશે તેવું સરકારી વકીલોએ જણાવ્યું હતું.
આજ આજ રોજ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા મુકામે, બનાસકાંઠા જિલ્લાના મોરિયા મુકામે બનાસ મેડિકલ કોલેજમાં ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન ગાંધીનગર કચેરી દ્વારા એક દિવસીય તાલીમ પ્રોગ્રામ પ્રોસિક્યુશનની મજબૂતી માટે કરવામાં આવેલ હતો, જેમાં ત્રણેય જિલ્લાના જિલ્લા સરકારી વકીલ અને સરકારી વકીલો, ડૉક્ટર્સ ડૉક્ટર્સ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિકારીઓ હાજર હતા, જેમાં બનાસકાંઠાના પોલીસ અધિકારીઓ હાજર રહેલા નથી. અને આ આ કાર્યક્રમ સફળ બનાવવા માટે બનાસ મેડિકલ કોલેજના ચેરમેન શ્રી પીજી ચૌધરી સાહેબે હોલ અને બીજી વ્યવસ્થાઓ અમને પૂરી પાડેલ છે અને બનાવ અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ જ એમનો સહકાર રહ્યો છે. તેમજ ત્રણેય જિલ્લાના સરકારી વકીલોનો અને જિલ્લા સરકારી વકીલોનો અને ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનનો પણ જરૂરી સહકાર અમને મળી રહ્યો છે. અને લોકોએ આ ત્રણેય આજના આજના પ્રસંગમાં આજના પ્રસંગમાં
બનાસકાંઠા પોલીસ કેમ હાજર નથી રહી, શું કારણોસર?
એ એ હવે એમને ખબર, અમને કોઈ જાણ નથી કરી. એનો એને અમે ત્યાં ડાયરેક્ટર પ્રોસિક્યુશન દ્વારા ખુલાસો પૂછાવશું.
જોકે આજની તાલીમમાં dying of declaration, P M note, investigation અને પ્રોસિક્યુશન સહિતનું ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
બનાસ મેડિકલ કોલેજની અંદર ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન દ્વારા આયોજિત એક દિવસ તાલીમ શિબિરમાં મહેસાણા, બનાસકાંઠા અને પાટણ આ ત્રણ જિલ્લાઓનો સેમિનાર હતો, જેમાં મહેસાણામાંથી પોલીસ ઓફિસરશ્રીઓ, મેડિકલ ડૉક્ટર્સ શ્રીઓ, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને તમામ સરકારી વકીલશ્રીઓ હાજર રહેલા. આ પ્રોગ્રામમાં એક ખરેખર નકશા, આઈડેન્ટિટી પરેડ અને જે કંઈ છે પ્રોસિક્યુશન અને ઇન્વેસ્ટિગેશનની જે કંઈ ભૂલો હોય એ ભૂલો ક્યાં ક્યાં છે, ત્રુટીઓ, એ બધું શીખવા મળ્યું છે. ખૂબ સરસ પ્રોગ્રામ રહ્યો.